ગિરનારી આશ્રમના મહંત શ્રી નટુબાપુ પામ્યા દેવલોક. દર વર્ષે અષાઢી બીજે જગન્નાથ ભગવાનની રથયાત્રા પૂરા બોટાદમાં કાઢીને પ્રસિદ્ધ થયેલા બોટાદના શ્રી ગિરનારી આશ્રમના મહંત પૂજ્ય નટુબાપુ તારીખ તેર ત્રણ બે હજાર ઓગણીસના રોજ દેવલોક પામ્યા છે. તેમના સ્વધામ ગમનથી તમામ ભક્ત સમુદાયમાં શોકની લાગણી ફેલાયેલી જોવા મળેલ હતી. ભક્તો તેમજ સંતો મહંતોની ઉપસ્થિતિમાં તેમની ભવ્ય પાલખી યાત્રા કાઢવામાં આવેલ હતી. ત્યારબાદ બપોરના સમયે આશ્રમના પટાંગણમાં સમાધિ આપવામાં આવેલ હતી. ભક્ત સમુદાયમાંથી ગૌરક્ષક તથા કાઠી ક્ષત્રિય સેનાના પ્રમુખ શ્રી સામતભાઈ જેબલિયા દ્વારા મીડિયાને વિશેષ માહિતી આપવામાં આવેલ હતી.
એ અમને નોંધારા મેલીને નવ જાવ રે બાવલિયા, એ અમને કોનો છે રે આધાર રે હો બાપા, લીધી રે વિદાયું બગદાણા ધામની ઓ બાપા, લીધી રે વિદાયું બગદાણા ધામની. સત્યની સેવાયું તમારી ભલે એ બજરંગદા બાપા, એ બાબાજી ઓ સત્યની સેવાયું તમારી ભલે. દુખિયા ન હતા રે દાતાર રે બાપા, એ તમે દુખિયા ન હતા રે દાતાર રે હો બાવાલિયા, લીધી રે વિદાયો બગદાણા ધામની. અરે હો લીધી રે વિદાયું બગદાણા ધામની. એ આજે છોડી હાલા બાપા બજરંગ દાસ રે બાબોજી, એ અમને નોંધારા કરીને નવ જાવ રે હો બાબાજી. આજ વસમી વિદાયું તમારી રે ઓ બાપા, વસમી વિદાયું તમારી રે. રોયા પશુને રોયા પંખીડા, પણ જોને શોષણા જરસાયરા હરે બોલા પથ્થર પિંગળી જા, પણ એવા સ્વર્ગ એ બોલા સ્વર્ગે બજરંગ દાસ બાપા સિધાવતા, હરે આજ રોજ રે ઉઠી આખી વનરા, રોયા પશુને રોયા પંખીડા. અરે હો બાપા, રોયા પશુને રોયા પંખીડા. એ બાબાજી તમારા વિના રોઈ ઉઠી આખી વનરાય રે બાપા.
એ બાબાજી રોય ઉઠી આખી વન રાય રે હો બાપા, લીધી રે વિદાયું બગદાણા ધામની. અરે હો બાપા, વસમી વિદાયું તમારી ભળે. એ અમને કોનો છે રે આધાર રે બાબાજી, તમારા વિના અમને કોનો છે રે આધાર રે હો બાપા, લીધી રે વિદાયો બગદાણા ધામની. ઓ બાપા, વસમી વિદાયો તમારી હાવરે.
બોલો ગિરનારી મહારાજ કી જય. ગુજરાતમાં સૌ પ્રથમવાર જગન્નાથ મંદિર ગિરનારી આશ્રમ બોટાદના મહંતનું આજે વહેલી સવારે શ્રી ગિરનારી શ્રી જગન્નાથ ચરણ પામેલ છે, જે દેવલોક પામેલ છે. તેથી તેમના સેવક સમુદાય અને સંતો મહંતોમાં શોકનું મોજું ફરી વળેલ છે. અને જગન્નાથ મંદિર અને ગિરનારી આશ્રમના મહંત છેલ્લા વર્ષોથી બોટાદની માલપા બીજા નંબરની રથયાત્રા કાઢતા હતા. પ્રથમ નંબરની રથયાત્રા અમદાવાદ જગન્નાથ મંદિરની અને બીજા ક્રમની રથયાત્રા બોટાદમાં જગન્નાથ મંદિર ગિરનારી આશ્રમથી નીકળતી હતી. આ મહંત મહારાજ અખાડાના અને પોતે નાગાબાવા સાધુ હતા, પણ છતાંય પોતાની મર્યાદા રાખતા પોતે કપડાં પહેરતા હતા. અને આજે એમના દેહ અવસાનથી સમગ્ર ગુજરાતમાં સંતો મહંતો અને તેમાં સેવક સમુદાયમાં શોકનું મોજું ફરી વળેલ છે. અને પોતે ના તંદુરસ્ત તબિયતને કારણે છેલ્લા દોઢક વર્ષથી બીમાર હતા, પણ આજે એમનું ખૂબ દુઃખદ અવસાનથી બધા ખૂબ શોકની લાગણી અનુભવી રહ્યા છે. અને અમારે તો એમની સાથે નજીકનો નાતો છે, કારણ કે જગન્નાથ મંદિર મહારાજની જ્યારે રથયાત્રા નીકળે ત્યારે વર્ષોથી સંતો મહંતો અને મહાનુભાવોની ઉપસ્થિતિ હોવા છતાંય ગિરનારી આશ્રમના મહંત નટુબાપુ મને પોતાની જે ઝંડી આપતા હતા અને લીલી ઝંડી આપી વર્ષોથી રથયાત્રા હું પ્રસ્થાન કરાવતો હતો. પ્રથમ નંબરની રથયાત્રા અમદાવાદમાં નરેન્દ્ર મોદી કે ત્યાંના મુખ્યમંત્રી પ્રસ્થાન કરાવતા હતા. ભાવનગરની રથયાત્રાના ત્યાંના મહારાજા પ્રસ્થાન કરાવતા હતા. તેવી જ રીતે બોટાદની ભગવાન જગન્નાથની રથયાત્રા ગિરનારી આશ્રમના મહંત નટુબાપુ મારા હસ્તક પ્રસ્થાન કરાવતા હતા. તેથી અમારે અતિશય નિકટનો સંબંધ, અમે અમે એમને મહાન ગુરુ માનતા હતા. તેમના દેહથી અવસાનથી સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજ પણ શોકમય છે. ભગવાન તેમના આત્માને શાંતિ આપે. જય સુરતદાદા, જય ગિરનારી આશ્રમ, જય વિહળાનાથ.